દિયોદરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. નગરજનોએ રથ ખેંચી આશીર્વાદ મેળવ્યા. કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, સંસ્થા આચાર્ય, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ અને ભગવાન શ્રી શ્રી જગન્નાથ, બલદેવ અને સુભદ્રાની અસીમ કૃપાથી અષાઢી બીજના દિવસે દિયોદરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દિયોદરવાસીઓ ભગવાન જગન્નાથનો રથ ખેંચવાનો લાભ લીધો હતો. રથયાત્રા બપોરે 3 વાગે રથયાત્રા આશાપુરા સોસાયટીમાંથી નીકળી સોનપુરા મેડિકલ, જૈન દેરાસર, શિવાલય ત્રણ રસ્તા, જૂના બસ સ્ટેન્ડ, બનાસ bank, railway bridge, Adarsh high school, rest house, Shihori ચાર રસ્તા, ગાયત્રીનગર સોસાયટી, ટેકરા પર હનુમાનજી મંદિર, પોલીસ સ્ટેશન થઈ પરત આશાપુરા સોસાયટીમાં રથયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ભગવાન જગન્નાથની આરતી ઉતારવાનો લાભ લીધો હતો. રથયાત્રામાં જય જગન્નાથ, જય બલદેવ, જય સુભદ્રા, જય શ્રીલ પ્રભુપાદના નારા લગાવ્યા હતા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ મંત્રનું જ્ઞાન કરવામાં આવ્યું હતું. સરસ રંગોળી પૂરવામાં આવી. રથયાત્રામાં ભગવાનની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન જગન્નાથના દર્શનનો લહાવો લીધો. ભારત વિકાસ પરિષદ દ્વારા ઠંડા મિનરલ પાણીના સેવા કેમ્પ કરવામાં આવ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
આજ રોજ અષાઢી બીજ નિમિત્તે દિયોદર નગરે આશાપુરી સોસાયટી દ્વારા જગન્નાથજીની યાત્રાનો આજે પ્રારંભ થયો અને દિયોદરની વિવિધ અલગ અલગ જગ્યાઓએ ફરી અને પરિક્રમા કરી અને દિયોદરની સુખ શાંતિ જળવાય, દિયોદરના દરેક વેપારીઓનું સુખ શાંતિ જળવાય, તંદુરસ્તી જળવાય એ નિમિત્તે રથયાત્રા નીકળી અને દરેક વેપારી ભાઈઓએ, દરેક સભ્યોએ, દરેક સેવાના કામમાં ખૂબ અમને સહકાર આપ્યો એ બદલ આભાર. જગન્નાથજી ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે. સાથે બલદેવજી, સાથે સુભદ્રાજી પણ બિરાજમાન છે અને આ બીજી વાર આપણે રથયાત્રાનું આયોજન કર્યું છે એ બદલ સૌનો આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક લોકોએ સહકાર આપ્યો એ લોકો દરેકનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
બીજ નિમિત્તે આશાપુરા સોસાયટીમાંથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી છે, જે દિયોદર વિસ્તારના અલગ અલગ રસ્તાઓ પરથી પસાર થઈ અને ફરી પાછી આશાપુરા સોસાયટી ખાતે પહોંચશે.
દિયોદર ગ્રામજનોએ
દિયોદર ગ્રામજનોએ આમાં ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો.